તો મિત્રો અહીંયા અલગ અલગ જ્યાં યાત્રા કરીને આવતા ભાઈ ભક્તો માટે ખૂબ સારી એવી જ્યાં અહીંયા જ્યાં પાણીની વ્યવસ્થા કરવામાં આવી હોય, આ જગ્યા પર દર્શન કરીને યાત્રા પરિપૂર્ણ થાય છે. આનંદ મેળો પણ અહીંયા છે. બાકી લોકેશન જુઓ તમે, બેસ્ટ. જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? તો મિત્રો આજે જ્યારે નેક્સ્ટ બ્લોગ મેં તમને હાલ કીધું હતું થાનવડ, થાનવડની જ્યાં પાલના મેળાની જ્યાં છ ગાવ યાત્રાની તૈયારી કેવી છે હાલ, તો તે જગ્યા પર આજે જવાના છીએ. ને જ્યારે ફાગણ સુદ તેરીસનો મેળો જ્યારે છે મિત્રો કાલે, તો આજે તમને જ્યારે થાનવડ જો કે હાથ પર જ્યાં મેળો જ્યાં પૂર્ણ થાય છે તે જગ્યા પર હાલ જવાનું છે. તો હાલો કન્ટિન્યુ વિડીયો મળી ગયો, જવાનું છે જ્યારે બપોર પછી જો કે હાલ ટાઈમ રહેશે એટલે થાનવડ હાલ જવાનું છે. તો ત્યાંની વ્યવસ્થા હાલ કેવી છે એ પણ હાલ તમને જણાવીશ. તો ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો ફટાફટ આનાથી નીકળી અત્યારે હાલ જો કે પાલીતાણા જઈને પછી જ્યારે બપોર પછી હાલ જશું થાનવડે, કેમ કે ત્યાં હાલ પાલ તમને બતાવીશ, કેમ કે ઘણા બધા પાલે છે ત્યાં મંડપનું હાલ કામ પણ થોડું ઘણું હાલ આપણું છે. તો ત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો જ્યારે સવારે અને ગયા છે જ્યાં સિદ્ધવડ જ્યાં થાનવડ તરીકે ઓળખાય છે અને હાલ પહોંચી ગયા છે આદપર મિત્રો. તો જ્યારે કહેવાય છ ગામની યાત્રા કાલે શરૂ થવાની છે અને એ યાત્રા જ્યાં છ ગાવ અહીંયાથી હાલ પૂરી થવાની છે મિત્રો. તો પાછા હાલ તમે જ્યાં જોઈ શકો છો. તો હાલો આપણે આજે અંદર હાલ થાનવડમાં પણ જવાનું છે, પણ યાત્રા અહીંયાથી હાલ પૂરી થવાની છે મિત્રો. અને અહીંયાની નીચેની સંપૂર્ણ માહિતી આપીશું. અત્યારે સરસ મજાનું લોકેશન હાલ તમને ગિરિરાજ પર્વત પણ હાલ તમને બતાવું, એ પણ હાલ તમે જ્યાં જોઈ શકો છો. આ દેરાસર હોય ત્યાં દર્શન કરીને આવીને અહીંયા જે હાલ યાત્રા પૂરી થાય છે. તો હાલો અત્યારે હાલ જઈ રહ્યા છીએ નીચે, તો ત્યાંની હાલ વ્યવસ્થા કેવી છે એ પણ હાલ તમને જણાવું મિત્રો. પણ સામે હાલ ગેટ દેખાય ત્યાંથી હાલ મંડપ પણ નખાઈ ગયેલા છે. તો હાલો જઈએ નીચે. મિત્રો અહીંયા જ્યાં યાત્રા પૂરી કરીને આવતા ભાઈ ભક્તો માટે સરસ મજાની વ્યવસ્થા પણ અહીંયા છે. અને અહીંયા જ્યાં જોઈ શકો છો તમે એક જોરદાર જ્યાં ટેન્ટ બનાવેલું છે, તો યાત્રિકો માટે અહીંયાથી જ્યાં અંદર જવાનું રહેશે. ઉપર હાલ તમે જ્યાં જોઈ શકો છો અહીંયાથી જ્યાં ઉપરથી જ અહીંયા યાત્રા જ્યાં પૂર્ણવતી થાય છે. યાત્રિકો માટે જ્યાં યાત્રા પરિપૂર્ણ કરી સરસ મજાનું જ્યાં અહીંયા હાલ તમે જ્યાં નિહાળી શકો છો, ખૂબ સારો એવો ડ્રોમ મૂકેલો છે. અને અહીંયાથી જ્યાં યાત્રિકો હાલ પસાર થવાના છે એ પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો. તો આ કાલના માટે વ્યવસ્થા ખૂબ સારી એવી જ્યાં કરવામાં આવી છે. અને અહીંયાથી અલગ અલગ જ્યાં સંઘ પૂજન પાલ, તો અહીંયા જ્યાં યાત્રિકો માટે ખૂબ સારી વ્યવસ્થા છે. અલગ અલગ કાઉન્ટર પણ જ્યાં ગોઠવેલા છે. તો મિત્રો અહીંયા અલગ અલગ જ્યાં યાત્રા કરીને આવતા ભાઈ ભક્તો માટે ખૂબ સારી એવી જ્યાં અહીંયા જ્યાં પાણીની વ્યવસ્થા કરવામાં આવી હોય, અમુક હાલ તડકો લાગ્યો હોય તો એમના માટે જ્યાં ફુવારા પણ શરૂ હોય, તો એવી વ્યવસ્થા અત્યારે હાલ શરૂ છે, એ પણ તમે હાલ જ્યાં જોઈ શકો છો. અને અહીંયા તો ખાસ કરીને મિત્રો અહીંયા જ્યાં હાલ તમે આ નીચે ટેબલ હાલ જોઈ શકો છો. તો અહીંયા જ્યાં યાત્રા કરીને આવતા જ્યાં ભાઈ ભક્તો માટે અહીંયા જ્યાં કહેવાય જ્યાં અંગૂઠા પણ અહીંયા ધોતા હોય છે, એ પણ હાલ તમને કાલના બ્લોગમાં કદાચ અહીંયાથી જોવા મળશે. અને આજે આપણી સાથે છે મિતુ, તો જોઈ બેઠા છે, અમે બે આવી ગયા છીએ સ્પેશિયલ જ્યાં અગાઉ બ્લોગ બનાવવા થાનવડ, જ્યાં ફાગણ સુદ તેરસ જ્યાં મેળો હાલ મિત્રો કાલે છે, એટલે કે બાર તારીખે. તો એમની સંપૂર્ણ જાણકારી તમને અગાઉ અહીંયા આવી ગયા છીએ બ્લોગ બનાવવા. તો યાત્રા પૂરી થાય તે જગ્યા પર છે, અહીંયાથી યાત્રા પૂરી થતી હોય તો અહીંયાથી જ્યાં સ્પેશિયલ અલગ અલગ ફુવારા યાત્રિકો માટે એ બધું છે અલગ અલગ. જો તમે લગભગ અહીંયાથી અલગ અલગ રૂમ પણ બનાવેલા છે, એકથી માંડી અને પિસ્તાલીસ જ્યાં અલગ અલગ જ્યાં ઓલકોની સાઈડમાં હાલ રૂમ બનાવેલા છે. અહીંયા સરસ મજાનો ડ્રોમ નાખેલો છે. તો અહીંયા કાલે ટ્રાફિક તો ખૂબ જ હશે અહીંયા જ્યાં કહેવાય યાત્રા પૂરી થઈ. તો હાલ આપણે જોયું પાછળ ડ્રોમ જોશો ને અહીંયાથી જ્યાં પાલ શરૂ થાય છે, તો હાલો તે જગ્યા પર જઈ ત્યાં પણ જ્યારે પાલ હતા મંડપ નાના, અત્યારે હાલ જો બે ત્રણ વર્ષમાં હાલ થઈ ગયા છે આ રીતના કંઈક તૈયાર. તો કેમ કે ઉનાળામાં અત્યારે હોય એટલે પવનની થોડીક વધારે તકલીફ રહેતી હોય. બાકી અહીંનું લોકેશન તમે હાલ જ્યાં જોઈ શકો છો, બેસ્ટ લોકેશન છે અત્યારે. ખાસ કરીને મિત્રો જ્યાં કહેવાય છ ગાવ પાલ યાત્રા મેળા, તો અહીંયા અલગ સંપૂર્ણ માહિતી અહીંયા તમને મળી રહેશે. જ્યારે એકથી માંડીને અઠ્યાસી નંબર સુધીના પાલ છે. તો હાલો એમની મુલાકાત લઈને અહીંયા જ્યાં આવડા તમે હાલ જ્યાં નિહાળી શકો છો આરામ ગૃહ છે, સરસ મજાના કુલર પણ અહીંયા અંદર અત્યારે હાલ શરૂ થઈ રહ્યા છે. કે પાલની તડામાર તૈયારી મિત્રો થઈ રહી છે. આજુબાજુ બધે હાલ મંડપનું કામ પણ અત્યારે હાલ શરૂ જ છે, તો એ પણ હાલ તમે જ્યાં નિહાળી શકો છો. તો હાલો હજી આગલી જરાક જોઈ બધું લાઇટિંગ બાઇટિંગ અત્યારે બધું કમ્પ્લીટ છે, કુલર પણ ફિટિંગ થાય છે. તો એકથી ને અઠ્યાસી નંબર સુધીના પાલ છે. તો ત્યાં સરસ મજાના જ્યાં તરબૂચ દહીંપુરી એવું પણ તમને જોવા મળશે, પણ આગલા નેક્સ્ટ બ્લોગમાં. અહીંયા આરામ ગૃહ પણ ખૂબ સારો એવો છે. તો અત્યારે તમને અલગ અલગ મિત્રો પાલ બતાવી રહ્યો છું. તો અહીંયાથી જ જ્યાં પાલ નંબર શરૂ થતા છે, ઓલીકોરથી એક નંબર, અહીંયા બે, ત્રણ અને આ ચાર નંબરનો પાલ, અહીંયા પાંચ નંબરનો. તો એકથી માંડીને જ્યાં અઠ્યાસી સુધી નંબરના પાલ છે. તો અત્યારે અમુક અમુક પાલ જ્યાં ભોજન સમારંભ હાલ શરૂ પણ થઈ રહ્યું છે, એ પણ તમે જોઈ શકો છો. અને અહીંયા જ્યાં સ્પેશિયલ જ્યાં કહી શકાય જ્યાં મસાજ, તો યાત્રિકો જ્યાં છ ગાવ યાત્રા કરીને થાકી હોય તો આ જગ્યા પર હાલ બધા યાત્રિકોને જ્યાં મસાજ, ફ્રી મસાજ અહીંયા મળી રહેતો હોય. અગિયાર નંબરના પાલે પહોંચી ગયા છે. અને અહીંનું લોકેશન મિત્રો તમે એક વાર જ્યાં નિહાળી શકો છો, તો જ્યારે બેસ્ટ લોકેશન કહી શકાય અત્યારે જ્યાં કહેવાય જ્યાં સંસદનો ટાઈમ છે, તો અહીંયાનું લોકેશન જ્યારે બેસ્ટ છે. તમે પણ કાલે આવજો. હાલ આ વીડિયો આજને આજ જ્યારે અપલોડ કરી દેવાનો છે, પણ થોડી જ વાર લાગશે, પણ બાકી લોકેશન જો અહીંયા મંડપ પણ જ્યાં આરામ ગૃહ છે, તો અહીંયા પણ જ્યાં મંડપ હાલ નખાઈ ગયા છે મિત્રો. અહીંયા પાણીના ટાંકા. તો અત્યારે હાલ કાલની વ્યવસ્થા અત્યારે હાલ શરૂ છે. તો અહીંયા જ્યાં પાલ મુંબઈનો, જ્યાં કે સાકરના પાણી, તો આ રીતની છે મિત્રો અત્યારે હાલની વ્યવસ્થા.
મિત્રો, જે કહેવાય અલગ અલગ રાજ્યમાંથી અલગ અલગ પાલ છે, એ કાલના નેક્સ્ટ બ્લોગમાં હાલ તમને બતાવીશ. તો અત્યારે બધા પાલની જ્યાં ફૂલ વ્યવસ્થા અત્યારે હાલ શરૂ છે, પાણીના ટાંકા પણ અત્યારે હાલ શરૂ છે, બીજી અન્ય વસ્તુ પણ શરૂ છે. અમુક જગ્યાએ હાલ મંડપનું કામ પણ શરૂ છે. જ્યાં મોટો નકશો મિત્રો, તો આખો જ્યાં તેરસનો પાલ, જ્યાં છ ગાવ યાત્રા પાલનો જ્યાં મેળો છે એનો નકશો હાલ આવી ગયો છે, કયા રસ્તે હાલ તમારે જવું એ પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો. અને અહીંયાથી જ્યાં તમને ગિરિરાજ પર્વતના હાલ દર્શન પણ કરાવું. તો મિત્રો, કંઈક આ રીતની વ્યવસ્થા છે અત્યારે જ્યાં તેરસના મેળાની. તો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો આ ગધેડા પણ અહીંયા કામમાં આવતો હોય, પાણી ઉપર લઈ જાય. તો તમે આ જગ્યા પર દર્શન કરીને યાત્રા પરિપૂર્ણ થાય છે, એ પણ તમે હાલ જ્યાં નિહાળી શકો છો. તો આ જગ્યા ઉપર જ્યાં પાર્કિંગની વ્યવસ્થા જ્યારે બેસ્ટ છે તો એ આપણે કાલે નિહાળીશું. બાકી એનું લોકેશન તમે હાલ ત્યાં નિહાળી શકો છો, બેસ્ટ લોકેશન કહી શકાય. તો મિત્રો, એનું લોકેશન તમે જ્યાં નિહાળી શકો છો. રંગ મેળો પણ અહીંયા છે. બાકી લોકેશન જુઓ તમે, બેસ્ટ લોકેશન સંસદનું. અહીંયાથી જ્યાં તમે પાલ પણ હાલ જ્યાં નિહાળી શકો છો. તો આ રીતની કંઈક વ્યવસ્થાથી વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.